ક્યાંથી આવો છો મહેમાન?
બંડા ફાસરિયા, આમ સુરત રહેવાનું.
આમ રહેવાનું સુરત છે આપનું. શું નામ છે વડીલ?
રામાણી વાસુદેવ શિવલાલભાઈ.
બરોબર. આપનું નામ?
ભાવેશભાઈ બાબુભાઈ રામાણી.
બરોબર. આપનું નામ બેન?
રામાણી શોભના વાસુદેવભાઈ.
વાહ. આપનું નામ?
દયાબેન રામાણી જગદીશભાઈ.
બરોબર. તો સાહેબ, આજે સ્પેશિયલ શા કામ માટે આવ્યા છો તમે?
અમે સ્પેશિયલ સોશિયલ મીડિયા આશ્રમના સ્પેશિયલ વિઝિટ કરવા જ અમે આવ્યા છીએ.
બિલકુલ. અને આજે જે તમે વિડીયોમાં જોતા હતા, આજે લાઈવ જોયું તો?
અને હા, વિડીયોમાં જોતા હતા અને લાઈવ જોયું. એમાં વિડીયો કરતાં લાઈવમાં એથી સારું અમને જોવા મળ્યું છે અને બહુ સરસ આ એમ પ્રભુજીની સેવા થાય છે.
બિલકુલ. બસ લોક સહયોગથી કામ કરીએ છીએ અને ભગવાનના આશીર્વાદ છે. અને આજે તમે હમણાં જે ભોજન પ્રસાદી માટે સહયોગ આપ્યો છે બાની પુણ્યતિથિ નિમિત્તે.
હું આપના વિડીયો ચાર કે પાંચ વર્ષથી ડેલી એટલે ડેલીનો આપણે ટોટલ વિડીયો જોઉં છું.
જી જી જી.
એટલે અમે અહીંયા નીકળ્યા હતા એટલે અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ અહીંયા આપણે દેવું પડે, દેવું જોઈએ.
ના ના, બિલકુલ બિલકુલ સર, thank you. આપને શું કહેવું છે સર?
બસ અમારે તો એ જ કહેવું હતું કે આ સોશિયલ મીડિયા આશ્રમ જ્યારે આમાં બાવળિયા ઊભા હતા, આજે અમે આ જોયું તે અમને એવી ખબર પડી કે આ પોપટભાઈની આટલી મહેનત અને આ પ્રભુજીને સાચવવા એ બહુ મોટી વાત છે.
જી. ના ના, બસ. નહીં નહીં, પ્રભુજી અમને હાચવે છે.
એક આપણે એક બાળકને નથી સાચવી શકતા તો આ સો સો પ્રભુજીને સાચવવા એ તો બહુ મોટી વાત છે.
જી. ના ના, thank you so much. તમારો આ પ્રેમ અને ભગવાન અમને હાચવે છે, અમે તો માત્ર એક નિમિત્ત છીએ અને ઈશ્વર બધાને તમારા જેવા લોકોને મોકલે છે. તો આપનો આભાર. બસ આવતી રીતે આવતા રહેજો અને બાની તિથિ નિમિત્તે.
અમે આ હાઈવે સીડ્યા ને એટલે તમારું નામ યાદ આવ્યું અને એમ કીધું કે મળવું જ છે, પોપટભાઈ મળ્યા વગર જવું જ નથી.
જી. ના ના, બિલકુલ. આજ આપણા સંજોગ હતા એટલે મળી ગયા.
એ માટે તો હા, અમને એમ છું નહીં મળે, પણ અમે અહીંયા પહોંચ્યા ને ત્યાં તમારી ગાડી આવી, ખબર પડી આવ્યા એટલે અમને આમ બહુ સારું લાગ્યું, એમ આનંદ થયો એમ કે મળી ગયા એમ.
<laughs> ના ના, thank you બેન. ના ના, બસ આવતા રહેજો, આ બાજુ નીકળો ત્યારે અને પધારજો પાછા.
ચોક્કસ.
Thank you so much. અને આજે દોસ્તો બાની તિથિ નિમિત્તે આખા રામાણી પરિવારે જે સહયોગ આપ્યો છે તો બહુ મોટી વાત છે. બસ લોકો લોકોના સહયોગથી કામ કરીએ છીએ, તો સપોર્ટ આપતા રહેજો અને તમે પણ એકવાર ચોક્કસથી પધારજો. Thank you, આપનો આભાર.